નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરીશું તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હતા કે ગાય અને ભેંસના દૂધની ફેટ, દૂધની ટકાવારી અને ફેટની ટકાવારી વધારવા માટે મિત્રો શું કરવું જોઈએ, એ ઘણા બધા પશુપાલન મિત્રોના પ્રશ્ન હતા. તો આજે આપણે મિત્રો એ પ્રશ્નનો આપણે સોલ્યુશન લઈને આવી રહ્યા છીએ. તો વિડીયોની અંદર આજે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી અને સચોટ માહિતી મેળવવાના છીએ કે પશુ ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારવું અને પછી મિત્રો દૂધના જે મિત્રો ફેટની ટકાવારી છે એ કેવી રીતે વધારવી એ વિશે આપણે વાત કરવાના છીએ. એકદમ મિત્રો નજીવા ખર્ચે, એકદમ મિત્રો ઝીરો રૂપિયાના ખર્ચે જે હું કહું છું એવી ટ્રીકો મિત્રો અપનાવીને આપણા પશુના દૂધ અને ફેટની ટકાવારી વધારી શકીએ છીએ. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે આજે એક મિત્રો નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો પહેલાં તો આપણે મિત્રો દૂધ વધારવા માટે શું કરવું જોઈએ એ વિશે વાત કરવાના છીએ. ઘણા બધા પશુપાલન મિત્રોને એ ખબર હોતી નથી કે પશુનું દૂધ વધારવા માટે શું નાખવું જોઈએ. વાત કરીએ તો મિત્રો એક પશુપાલન મિત્રો આ ખાણ નાખતો હોય તો બીજો પશુપાલન મિત્રો પણ એને ખાણ નાખતો હોય છે. પણ મિત્રો દૂધ વધારવા માટે જે તે ભરડો આવે છે એ પણ નાખતા હોય છે. પણ મિત્રો તમારા સૌથી સારો ભરડો ગણો કે ગમે તે ગણો, તે સૌથી સારામાં સારો મિત્રો મકાઈનો ભરડો છે. કારણ કે મકાઈની અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે, જેના લીધે દૂધની માત્રાની અંદર મિત્રો વધારો થાય છે અને પશુ પણ એકદમ મિત્રો તંદુરસ્ત રહે છે અને તેની અંદર તેના લીધે મિત્રો પશુના ફેટ પણ વધારે આવે છે. દૂધ વધારવા માટે મિત્રો એક જ તમારે બીજી વસ્તુ નાખો એ પણ સારું છે, પણ મિત્રો જો તેની સાથે થોડુંક થોડુંક સો સો બસો બસો ગ્રામ જો મિત્રો તમે મકાઈનો ભરડો નાખો તો તમારે મિત્રો સો ટકા દૂધની અંદર વધારો થશે. અને મિત્રો બીજો પ્રશ્ન હતો કે ફેટ વધારવા માટે મિત્રો શું કરવું જોઈએ એ વિશે વાત કરવાના છીએ. જ્યારે પણ મિત્રો આપણા પશુનું દોહણ કરવાનું હોય, દાખલા તરીકે તમે વાત કરી તો સાંજે તમે છે તો મિત્રો છ વાગે દોવો છો કે સાડા પાંચ વાગે દોવો છો, અને મિત્રો સવારમાં તો કોઈ પ્રશ્ન નથી, પણ મિત્રો સાંજેનો પ્રશ્ન રહે છે. તમે પાંચ કે સાડા પાંચે કે છ વાગે તમે પશુને દોવો છો તો એ પહેલાંના બે કલાકે એટલે મિત્રો એક તો તમારે પાણી પાવાનું રહેતું નથી આગળના બે કલાક. એટલે જો મિત્રો તમે છ વાગે પશુને દોતા હો તો ચાર વાગ્યા પછી મિત્રો તમારે પાણી પાવાનું નથી. દોયા પછી મિત્રો તમે પાવી શકો છો, નો ડાઉટ, પણ મિત્રો છે તે દોયા પહેલું મિત્રો તમારે પાવાનું રહેતું નથી. અને પછી મિત્રો તમારા પશુને છે તે બે કલાક મિત્રો તમારે પહેલે નિયાર નાખવાની નહીં. છ વાગ્યા પછી મિત્રો તમે નાખી શકો છો અથવા તો ચાર વાગ્યા પહેલાં મિત્રો તમે નિયાર નાખી શકો છો. આગળના બે કલાક મિત્રો તમારે નાખવાય નહીં, જેના લીધે જો મિત્રો તમે નિયાર નાખો છો તો પશુનું છે તે મિત્રો માઇન્ડ ભડકાય છે, પશુ ભડકાઈ જાય છે, તેનો જીવ છે તે મિત્રો એકદમ તે ખાવાની અંદર રહી જાય છે, ડોકા આજુબાજુ જતા રહે. તો જો મિત્રો તમે આઘા કરવા જો તો એ પશુ ખાવાની અંદર લાલચમાં રહી જાય છે, જેના લીધે પશુ પૂરું દૂધ આપતું નથી અને ફેટની અંદર છે તે મિત્રો પશુ ભડકાઈ જવાના લીધે ફેટ પણ મિત્રો તૂટતા હોય છે. પછી મિત્રો એક સૌથી સારામાં સારો એક ઉપાય છે તો મિત્રો આગળનું દૂધ છે એ આપણા પશુના બચ્ચાને મિત્રો પાઈ લેવું, અથવા તો જો મિત્રો વધારે પશુ હોય તો એક એક લીટર લઈ બધા પશુ પાસે એક એક લીટર લઈ અને અલગથી મિત્રો તમારે ભરાવવું જોઈએ અને પાછળનું દૂધની અંદર મિત્રો તમારે સારા એવા ફેટ મળશે. તો મિત્રો તમે આ પણ પ્રયોગ કરી શકો છો અને આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય મુરલીધર, જય ઠાકર.